ગામ, સુનિતા વિલિયમ્સનું ગામ છીએ. તો તમે આ જોઈ શકો છો સુનિતા વિલિયમ્સનું ઘર આ છે.
અને સુનિતા વિલિયમ્સને અહીંયા હેમખેમ પૃથ્વી ઉપર ઉતરાણ કરાવે એવી આપ સર્વે હાથ જોડી અને દોલામાને અરજ કરો. દોલામાં આપણી અરજ સાંભળશે.
સુનીતાબેન અહીંયાથી અવકાશમાં ગયેલા છે અને ત્યાં સંજોગો વસાત એ ફસાઈ ગયેલા છે. હજુ સુધી એ અવકાશની અંદર જ રહેલા છે અને અમે તો ભગવાન અને અમારા જે ગામના મુખ્ય માતાજી, જે દોલો માતા, કે જે એ સુનીતાબેન બહુ માને છે, તો દોલો માતાજીને અમે આખું ગામ એવી પ્રાર્થના કરે છે કે સુનીતાબેન સારી રીતે અહીંયા પૃથ્વી ઉપર પરત પાછા ફરે.
Sunita Williams અમારા ગામની દીકરી છે અને એ અમારા માટે ખૂબ જ ગૌરવની વાત છે. તે ત્રીજી
તો દોસ્તો, તમે જોઈ શકો છો આ પુસ્તકાલય છે જે સુનિતા વિલિયમ્સના દાદાએ બંધાવી હતી, હે ને? તો તમે આ જોઈ શકો છો સ્કૂલ. આજે સ્કૂલમાં સુનિતા વિલિયમ્સના ફાધર ભણેલા. તો હેલો દોસ્તો, K.k challengersમાં તમારું સ્વાગત કરે છે તમારો ભાઈ કુણાલ. તો દોસ્તો, એક નવો વીડિયો લઈને ફરીથી તમારી પાસે હું પહોંચી ગયો છું. તો આજે એવા વ્યક્તિના ગામમાં આપણે પહોંચી ગયા છીએ જેઓ અમેરિકન નાસા એજન્સીમાં કામ કરે છે અને અંતરિક્ષ વૈજ્ઞાનિક છે. ગુજરાતનું ગૌરવ છે, ભારતનું ગૌરવ છે અને વિશ્વમાં એક મોટા પાયે તેમની નામના છે. આવું ગુજરાતનું ગૌરવ અને ભારતનું ગૌરવ એટલે કે સુનિતા વિલિયમ્સના ગામમાં ફાઇનલ આજે આપણે પહોંચી ગયા છીએ. એમનું ગામ ક્યાં આવેલું છે એ પણ તમને જણાવી દઉં કે મહેસાણા જિલ્લાના કડી તાલુકાનું zulasan કરીને ગામ છે. અતિ સુંદર ગામ છે, તમે જોઈ શકો છો. તો આ છે zulasan ગામ. તો આજના વિડીયોમાં આપણે સુનિતા વિલિયમ્સનું ગામ જોઈશું તથા તેમનું ઘર જોઈશું, તેમના વિશે થોડું ઘણું જાણીશું. તો મિત્રો, વીડિયો થવાનો છે જબરજસ્ત, તો વીડિયો એન્ડ સુધી જોજો. Sunita Williams અત્યારે અંતરિક્ષમાં ફસાણા છે, તે માટે ગ્રામજનો તેમના માટે દુઆ કરી રહ્યા છે કે હેમખેમ પાછા પૃથ્વી પર આવી જાય. તે ક્લિપ પહેલાં આપણે જોઈ લઈએ દુઆ કરતી.
2007માં સુનિતાબેન ફર્સ્ટ ટાઈમ ગયા અવકાશમાં, ત્યારે એમના સ્પેસમાં થોડું બ્લેક હોલ થઈ ગયું, મતલબ ખામી સર્જાઈ હતી. તો એ વખતે મેં અખંડ ધૂનનું આયોજન કરેલું. તો અમારા વિશ્વાસથી મા દોલો સુનિતાબેને 2007માં રિટર્ન લાવેલા પૃથ્વી ઉપર હેમખેમ. બસ અમારી એ જ આશા છે કે અત્યારે અમારી બેનને એ રીતે હેમખેમ પાછા લાવો. એના સંદર્ભમાં અમે આ અખંડ જ્યોતનું આયોજન કરેલું છે.
અને સુનિતા વિલિયમ્સને અહીંયા હેમખેમ પૃથ્વી ઉપર ઉતરાણ કરાવે એવી આપ સર્વે હાથ જોડી અને દોલામાને અરજ કરો. દોલામાં આપણી અરજ સાંભળશે.
સુનિતા વિલિયમ્સ અમારા ગામની દીકરી છે અને એ અમારા માટે ખૂબ જ ગૌરવની વાત છે. તે ત્રીજી વખતે અવકાશ યાત્રીમાં ગઈ છે અને મારે પણ એમના જેવું જ બનવું છે.
તો હાલમાં જે તમે અત્યારે પ્રાર્થના કરવા આવ્યા છો, શું પ્રાર્થના કરી આજે જે આપણે
કે કમ્પ્લીટ એ સક્સેસ થઈ જાય સુનિતા વિલિયમ્સ એમ.
પૃથ્વી ઉપર આવે તો સુની
હા.
તો મિત્રો, ગામમાં એક કાકા છે, કાકાનો કોન્ટેક મેં 2 દિવસ પહેલાં કર્યો હતો, તો તેમના જોડે થોડી ઘણી માહિતી લઈ લઈએ. તો કાકા અહીંયા બેઠા છે, તેમના જોડે જઈએ આપણે, સુનિતા વિલિયમ્સ વિશે થોડી ઘણી માહિતી આપણે લઈએ. જય માતાજી કાકા.
જય માતાજી.
તો સૌપ્રથમ તમારું નામ જણાવી દો અમારા દર્શકોને.
મારું નામ પંડ્યા નવીનભાઈ બાબુલાલ, ઝુલાસનના વતની.
સુનિતા વિલિયમ્સ વિશે થોડું ઘણું જાણવા અમે આવ્યા છીએ કે સુનિતા વિલિયમ્સનો જન્મ અહીંયા થયેલો છે કે તેમના ફાધરનો જન્મ અહીંયા થયેલો છે, જરાક જણાવો.
સુનિતા વિલિયમ્સનો જન્મ અહીંયા નથી થયો, પણ એના પપ્પા જે દીપકભાઈ, બરાબર, એમનો જન્મ અહીંયા થયેલો છે અને એમનું બાળપણ પણ અહીંયા ઝુલાસનની અંદર જ એમને વિતાવેલું છે. ત્યારબાદ તેઓ અહીંયા મોટા થઈ અને એ બહાર શિફ્ટ થયેલા.
દીપકભાઈ અહીંયા ગુજરાતના છે, આપણા ઝુલાસન ગામના છે. તો દર્શકોને એ પણ જણાવી દો કે જે સુનિતા વિલિયમ્સના મમ્મી છે તે કયા ગામના છે?
સુનીતાબેનના મમ્મી કે બોની, એમનું નામ બોનીબેન, એ ત્યાંના પશ્ચિમ એટલે અમેરિકાના વતની હતા અને દીપકભાઈએ ત્યાં આગળ એમને મેરેજ કરેલા.
સુનિતા વિલિયમ્સના ફાધર અહીંયા જ અભ્યાસ કરેલો?
હા, અહીંયા સ્કૂલની અંદર એમને અભ્યાસ કરેલો, બરાબર. એમના મિત્રોએ, ઘણા મિત્રો અહીંયા હતા પણ એ એક્સપાયર થઈ ગયા, બરાબર.
અહીંયા ઝુલાસન ગામમાં સુનિતા વિલિયમ્સ કેટલી વખત આવેલા?
બે વખત.
કયા કયા પ્રસંગે?
એક તો દોલોમાનો જે પ્રસંગ હતો એ વખતે સૌ પ્રથમવાર સુનીતાબેન જ્યાં સ્પેસ ઉપર ગયેલા અવકાશમાં, બરાબર, ત્યાંથી પરત ફરી અને અહીંયા દોલો માતાનું જે મંદિર છે ત્યાં આગળ એ દર્શન માટે આવેલા અને એ વખતે એમનું સન્માન થયેલું અને મોટો સમારંભ પણ અહીંયા યોજાયો હતો. ત્યારબાદ તેઓ 2016ની આસપાસ અહીંયા બીજી વખત આવેલા અને એ વખતે પણ એમનું સન્માન અને મોટો સમારંભ અહીંયા યોજાયો હતો.
તો કાકા, હાલ તો સુનિતા વિલિયમ્સ અંતરિક્ષમાં ગયેલા છે અને ખાસા ટાઈમથી તેઓ ત્યાં આગળ ફસાયેલા છે, તો તે વિશે તમે શું કહેશો?
સુનીતાબેન અહીંયાથી અવકાશમાં ગયેલા છે અને ત્યાં સંજોગો વસાત એ ફસાઈ ગયેલા છે. હજુ સુધી એ અવકાશની અંદર જ રહેલા છે અને અમે તો ભગવાન અને અમારા જે ગામના મુખ્ય માતાજી, જે દોલો માતા, કે જે એ સુનીતાબેન બહુ માને છે, તો દોલો માતાજીને અમે આખું ગામ એવી પ્રાર્થના કરે છે કે સુનીતાબેન સારી રીતે અહીંયા પૃથ્વી ઉપર પરત પાછા ફરે.
સુનિતા વિલિયમ્સ આખા વિશ્વમાં નામના મેળવેલી છે, તો તમે ગામજનો એમના વિશે શું અનુભવો છો?
અમે તો આનંદ અનુભવીએ અને અમારા માટે મોટામાં મોટું ગૌરવ છે કે આખી દુનિયામાં અમારા zulasan ગામનું નામ રોશન કરતી આ એક દીકરી, એટલે ગૌરવ તો હોય ને.
સુનિતા વિલિયમ્સ આટલા મોટા પાયે નામના મેળવેલા વ્યક્તિ છે, ગામમાં કંઈ યોગદાન ખરી?
ચોક્કસ. એમના સુનીતાબેનના પપ્પા અને એમના પપ્પા નર્મદા શંકર, એમને પણ અહીંયા પુસ્તકાલયનું આયોજન કરી અને એ પુસ્તકાલય આ zulasan ગામને અર્પણ કરેલું છે. તે પણ હાલ અહીંયા મોજૂદ છે. ત્યારબાદ એમનું ઘર પણ અહીંયા જ છે, બરાબર. અને ત્યારબાદ એમના પપ્પા દીપકભાઈ પંડ્યાએ અહીંયા હાઈસ્કૂલની અંદર પણ સારામાં સારું દાન આપેલું છે. અને ખરેખર સુનીતાબેન આપણે જોવા જઈએ ને તો આખા વર્લ્ડની અંદર મોટામાં મોટું યોગદાન કહીએ તો પણ ચાલી જાય.
સુનિતા વિલિયમ્સની થોડી ઘણી આ માહિતી હતી, ઠીક છે. તો હવે ધીરે ધીરે જે પુસ્તકાલય બનાવેલી છે સુનિતા વિલિયમ્સના દાદાએ, તે તરફ વધીએ, ધીરે ધીરે ગામ જોઈએ. સુનિતા વિલિયમ્સનું ગામ તમે જોઈ શકો છો. આ છે zulasan ગામ, સુનિતા વિલિયમ્સનું ગામ. તો કાકા આપણી સાથે આવી રહ્યા છીએ. આ સામે હા હા બરોબર.
આ જે ખરું ને, આ પુસ્તકાલય છે. આ રંભાબેન નર્મદા શંકર પંડ્યા એ સુનીતાના દાદીનું નામ છે.
આખું પુસ્તકાલય પણ એક જ.
તો દોસ્તો, તમે જોઈ શકો છો આ પુસ્તકાલય છે જે સુનિતા વિલિયમ્સના દાદાએ બંધાવી હતી, હે ને? અને રંભાબેન એ નર્મદા શંકર પંડ્યા એટલે એ કોણ?
એમના દાદા અને દાદી.
ઓકે, તો તમે જોઈ શકો છો આ ગામમાં
સુનીતા વિલિયમના દાદા થાય.
સુનિતા વિલિયમ્સના દાદા થાય.
68 છે ને?
કઈ સાલ છે?
1968માં બનાવેલું.
તો તમે જોઈ શકો છો 1968માં બંધાવી છે.
પુસ્તકાલય. હવે જે શાળા છે જ્યાં આગળ સુનિતા વિલિયમ્સના ફાધર અભ્યાસ કરેલો તે તરફ જઈએ આપણે. કે કાકા, જે સામેની સાઈડ દેખાય છે એ કયો વાત છે?
એ કોટ વિસ્તાર છે.
કોટ વિસ્તાર છે. અને આ તરફ?
એ ગામ વિસ્તાર.
બરોબર. આ તરફ એ ગામ વિસ્તાર હે.
હા.
આ ડેરી છે. તો દોસ્તો, સુનિતા વિલિયમ્સના જે ફાધર અભ્યાસ કરેલો તે સ્કૂલ તરફ અમે આવી પહોંચ્યા છીએ. તો તમે સામેની સાઈડ જોઈ શકો છો. તો તમે આ જોઈ શકો છો આ સ્કૂલ. આજે સ્કૂલમાં સુનિતા વિલિયમ્સના ફાધર ભણેલા. રિનોવેટ થયું ને કાકા? સ્કૂલને રિનોવેટ વર્ક કર્યું હે?
નવી બની.
તો અહીંયા હું થોડું અહીંયાથી આપણે નિહાળી લઈએ. તો તમે આ zulasan ગામની સ્કૂલ જોઈ શકો છો. કાકા કહે છે રેનોવેટ કરી છે આ સ્કૂલને. આર્ય સ્કૂલમાં સુનિતા વિલિયમ્સના ફાધર ભણેલા, ત્યારબાદ અમેરિકા શિફ્ટ થયેલા. ઓકે, તો આવી રીતના સ્કૂલ છે આ zulasan ગામની. zulasan ગામની તમે ગ્રામ પંચાયત જોઈ શકો છો. બસ ડેપો આવેલું છે એ એરિયા તરફ હું આવ્યો છું. તો તમે અહીંયા જોઈ શકો છો આ ગામનું બસ ડેપો અતિ સુંદર રેનોવેટ કર્યું છે, તમે જોઈ શકો છો. આખા ગામનો આ એરિયા તમે જોઈ શકો છો બીજી સાઈડથી. કાકા કહે છે અહીંયા એક તળાવ છે, તળાવમાં સુનિતા વિલિયમ્સના ફાધર નાહેલા. તો કે એ પણ થોડો ઘણો તમે સીન લઈ લો. તો જે સુનિતા વિલિયમ્સના ફાધર નહાતા હતા તે તળાવ તરફ આપણે પહોંચી ગયા છીએ. તો અતિ સુંદર તળાવ છે અને કાકા બે શબ્દ કંઈક કહેવા માગે છે.
સુનીતાબેનના પપ્પા દીપકભાઈ પંડ્યા જેઓ અહીંયા અભ્યાસ કરતા હતા એ દરમિયાન એમના મિત્રો ઘણા, પ્રતાપજી ડાભી બધા એમના મિત્રો હતા અને એ સિવાય બીજા પણ અન્ય મિત્રો હતા. તેઓ ભેગા થઈ અને આ દોલો માતાનું મંદિર જે વખતે પૌરાણિક એટલે કે જૂનું હતું એ વખતે અહીંયા દોલો માતાની પારી ઉપર ચડી અને અહીંયા ભૂસકા મારી અને આ તળાવની અંદર તેઓ નાહવા પડતા હતા. એક વખતે એ ડૂબેલા અને પ્રતાપજી ડાભી એમના મિત્ર હતા અને એમને આ દીપકભાઈને બચાવેલા.
કયો એરિયા કહેવાય કાકા?
ગામ વિસ્તાર, અંબાજી માતાનો ચોક.
ગ્રામ તમે આ જોઈ શકો છો અંબાજી માતાજીનો ચોક તરીકે આ ચોકને ઓળખવામાં આવે છે આ zulasan ગામમાં.
સુનિતા વિલિયમ્સનું જે ઘર આવ્યું છે તે તરફ જતાં પહેલાં ચોક આવે છે. તો ધીરે ધીરે જે સુનિતા વિલિયમ્સનું ઘર આવેલું છે તે તરફ વધી રહ્યા છીએ. તો zulasan ગામના તમે જોઈ શકો છો બધા ઘર. અને આજે આપણે ફરી રહ્યા છીએ ગુજરાતનું ગૌરવ, ભારતનું ગૌરવ અને વિશ્વમાં એક મોટી નામના મેળવેલા એવા સુનિતા વિલિયમ્સના ગામમાં. તો તમે જોઈ શકો છો બધા ઘર છે, આખો આ મહેલો છે. તો આવી રીતના છે, તો આવી રીતના છે મારા ભાઈઓ સુનિતા વિલિયમ્સનું ગામ. તો ફાઇનલ આપણે સુનિતા વિલિયમ્સનું જે ઘર આવ્યું છે તે તરફ હું પહોંચી ગયો છું. તો મિત્રો, ગુજરાતનું ગૌરવ, ભારતનું ગૌરવ અને વિશ્વમાં એક મોટી નામના મેળવેલા એવા સુનિતા વિલિયમ્સનું જે ઘર આવેલું છે તે તરફ આપણે પહોંચી ગયા છીએ. તો તમે આ જોઈ શકો છો સુનિતા વિલિયમ્સનું ઘર. આ છે કાકા ઘર?
સારી.
બરોબર. આવો જરાક જોઈ લઈએ અંદરથી પણ. અત્યારે હાલ બધી દેખરેખ કોણ રાખે છે? કોઈ રાખે છે અહીંયાનું?
ના, હાલ તો બધા અમદાવાદના અમેરિકા છે.
બરોબર બરોબર. આવો તમે આગળ થાઓ તો જરાક અંદરથી પણ થોડો સીન લઈ લઈએ અને દર્શકોને દેખાડી દઈએ. તો તમે જોઈ શકો છો પહેલાંનું ઘર છે, સુનિતા વિલિયમ્સનું આ ઘર છે. તમે જોઈ શકો છો જેઓ હાલ અમેરિકન નાસા એજન્સીમાં કામ કરે છે, અંતરિક્ષ વૈજ્ઞાનિક છે. જે સુનિતા વિલિયમ્સના પપ્પા આ જ ઘરમાં મોટા થયેલા હે ને, તેમનું નાનપણ ગુજારેલું આ ઘરમાં. તેઓ ભણી ગણીને આગળ વધ્યા અને અમેરિકા શિફ્ટ થયા. તો દોસ્તો, પહેલાંના ઘરના તમે સ્ટ્રક્ચર જોઈ શકો છો. લાકડાની સીડી છે, આ ઘર છે. આ જ ઘરમાં સુનિતા વિલિયમ્સના પપ્પાએ નાનપણ ગુજારેલું.
સુનીતાબેનના પપ્પા જે દીપકભાઈ પંડ્યા અહીંયા એમનું બાળપણ અને અહીંયા ભણેલા અને ભણી અને આગળ એવો નામના મેળવી અને અમેરિકા શિફ્ટ થયેલા. આ દીપકભાઈનું મકાન.
તો એ ગામમાં કોઈ પણ હશે તો ખરી જ ને કે આ જે ચાવી બાવી રાખતા હોય, કોઈ સાફ સફાઈ એવું કંઈ કોના જોડે રાખે છે ચાવી એવું?
એ અમારા ત્યાં અમારા કાકાના ત્યાં આની ચાવી પડેલી છે, બરાબર. અને અમુક અહીંયા રિનોવેશન પણ આ મકાનનું કરવાનું છે, બરાબર. તો
અને તમે કહેતા હતા કે અમારા કુટુંબમાં જ થાય છે, એટલે શું કેવી રીતના કુટુંબમાં થાય છે એ પણ અમારા દર્શકોને જણાવી દો તમે.
હા, અમારા કુટુંબી જ થાય.
પહેલેથી આ અહીંયા અમારામાં ઇન્વોલ્વ થયેલા, બરાબર. તો ત્યારથી જ છેલ્લા લગભગ 100 વર્ષથી અમારા કુટુંબની અંદર આ દીપકભાઈ પંડ્યાનું આખું ફેમિલી ઇન્વોલ્વ છે.
ગુજરાતનું ગૌરવ, ભારતનું ગૌરવ અને વિશ્વમાં એક મોટી નામના મેળવેલા એવા સુનિતા વિલિયમ્સનું આ ઘર હતું. આજના એ વિડીયોમાં આપણે આ ઘર જોયું અને કાકાએ તેમના જોડે જે માહિતી હતી બનતી તે પૂરી માહિતી આપી, તે બદલ કાકાનો ધન્યવાદ.
ઓકે, બરાબર. જે માહિતી મેં આપી એ બિલકુલ સાચી અને નેચરલ છે, બરાબર.
તો કાકા, thank you, તમારો કિંમતી ટાઈમ આપીને અમારી સાથે તમે વિડીયો બનાવવા બદલ.
અરે, આ તો અમારી ફરજમાં આવે છે આ જે બતાવવાનું, કેમ કે સુનીતા કે જે આખા વર્લ્ડનું ગૌરવ છે અને એમાંય અમારું ગામ જે zulasan, એ ઝુલાસણનું મોટામાં મોટું ગૌરવ અમે અનુભવીએ છીએ.
તો ચલો હવે ધીરે ધીરે બહાર જઈએ અને બહારથી એક એરિયા દેખાડી દઉં કે આવી રીતના સુનિતા વિલિયમ્સનું ઘર દેખાય છે. તો અહીંયાથી તમે જોઈ શકો છો, આવી રીતના એક એરિયા છે અને આ છે સુનિતા વિલિયમ્સનું ઘર છે. ઠીક છે, તો આ હતું સુનિતા વિલિયમ્સનું ઘર. તો આજના વિડીયોમાં આપણે તેમનું ઘર જોયું, તેમનું ગામ જોયું, બરોબર? ઠીક છે, તો શું કરીએ, હું વિડીયો કરું છું અહીંયા એન્ડ. અને જો વિડીયો તમારો પસંદ આવ્યો હોય થોડોક બી, તો વિડીયોને કરી નાખજો લાઈક, ચેનલને કરી નાખજો સબસ્ક્રાઈબ અને એક સારી કમેન્ટ કરી નાખજો. ઠીક છે, તો ચલો હવે નેક્સ્ટ કોઈ નવા વિડીયો સાથે મળીશું, કોઈ નવા કોન્ટેન્ટ સાથે મળીશું. સુધી બાય, આવજો.